આયુર્વેદને જાણો ભાગ છાસઠ. આજે આપણે વિરુદ્ધ આહાર વિશે વાત કરીશું. વિરુદ્ધ આહાર એટલે શું અને વિરુદ્ધ આહારના પ્રકારો, એનાથી થતા નુકસાન વગેરે જાણતા પહેલાં કેટલાક ઉદાહરણો જોઈશું, જેથી આપણા મનમાં વિરુદ્ધ આહાર વિશે એક કલ્પના સ્પષ્ટ થશે. જેમ કે મૂળો, લસણ, સરગવો કે તુલસી, આની સાથે દૂધ લેવું એ વિરુદ્ધ છે. એટલે કે દૂધ લીધાના આગળ પાછળ આ પદાર્થો ન ખાવા, કાં તો આ પદાર્થોમાંથી કોઈ ખાધું હોય તો એની આગળ પાછળ દૂધ ન પીવું જોઈએ. જો આવું કરીશું તો કોઢ થવાનો સંભવ રહે છે. આ વિરુદ્ધ આહારનું એક ઉદાહરણ છે. આપણે ઘણીવાર દૂધની ચાની અંદર તુલસી વગેરે નાખી નાખતા હોઈએ છીએ, તો ત્યાં દૂધની અંદર આ તુલસી એ વિરુદ્ધ આહાર થશે. આવા ઘણા ઉદાહરણો છે, જેમ કે માછલી સાથે જે લોકો માંસાહાર કરે છે એમના માટે માછલી અને દૂધ એ બે વિરુદ્ધ છે. માછલી અને દૂધ બંને મધુર વિપાકી અને મધુર રસાત્મક છે, એટલે કે ગળ્યા પદાર્થો છે. પરંતુ માછલી ઉષ્ણવીર્ય છે અને દૂધ શીતવીર્ય છે. તો આ વિરોધાભાસ અને બંને મધુર હોવાથી એકબીજાની સાથે લેવામાં આવે તો વધારે પડતો કફ પેદા કરી અભિસંધ કરે, એટલે કે સ્ત્રોતોમાં અવરોધ ઉત્પન્ન કરે, એટલા માટે પણ વિરુદ્ધ છે. એવું જરૂરી નથી વિરુદ્ધ આહાર માટે કે એકબીજાના વિરોધી તત્વો હોવા જોઈએ, પરંતુ એકબીજાના પૂરક તત્વો હોય. જેમ કે માછલી અને દૂધ બંને કફ કરનાર વસ્તુઓ છે, તો બંને જ્યારે આવી વસ્તુઓ આવશે ત્યારે કફ અતિશય વધી જશે શરીરમાં, જે પણ શરીરને નુકસાન કરે છે. એટલે માત્ર વિરોધી તત્વો જ શરીરને નુકસાન કરે એવું નથી, પરંતુ બંને એક જ ગુણવાળા તત્વો પણ ક્યારેક નુકસાન કરતા હોય છે, તો એને પણ વિરુદ્ધ આહાર કહી શકાય. આ ઉપરાંત માંસાહાર સાથે બીજું પણ એક ઉદાહરણ છે કે ગ્રામીણ વિસ્તારના, જલીય પ્રદેશના કે જળચરના કોઈ પણ પશુ કે પક્ષીના માંસ સાથે મધ, તલ, ગોળ, દૂધ, અડદ કે મૂળા, ફણગાવેલા ધાન્ય વગેરે ખાવાથી એ એકબીજા સાથે વિરુદ્ધ થાય છે અને એનાથી બહેરાશ, અંધાપો, કંપન, જડતા, વિકલાંગતા, ખોડખાપણ, મૂંગાપણું, ગુંગાપણું વગેરે તકલીફો થતી હોય છે. તો જે લોકો માંસાહાર કરતા હોય છે એમને આ ચેતવા જેવી વસ્તુ છે કે આ બધી વસ્તુઓ માંસાહારની સાથે ન કરવી જોઈએ. જે શાકાહારી લોકો છે, જેમ આપણે એક દૂધનું ઉદાહરણ આગળ જોયું તેમ, દૂધની સાથે કેરી, બીજોરું લીંબુ, કેળા, બોર, જાંબુ, આંબલી, અખરોટ, ફણસ, નાળિયેર, દાડમ, આમળા આવા બધા જ ખાટા પદાર્થો, મઠ, કળથી, અડદ, વાલ વગેરે જેવા કઠોળ, આ બધું દૂધ સાથે વિરુદ્ધ છે. એટલે કે ઉપર દર્શાવેલા બધા પદાર્થો, ખાટા પદાર્થો અને મોટા ભાગના કઠોળ એ દૂધ સાથે વિરુદ્ધ થાય છે. તો આવી વસ્તુઓ એકસાથે ન લેવી જોઈએ. બીજું, ગરમ કરેલું મધ એ પણ વિરુદ્ધ છે. તો મધ ગરમ પદાર્થોની સાથે પણ નથી લેવાનું કે ગરમીથી કોઈ પીડાતા હોય એવા વ્યક્તિઓએ પણ મધ નથી લેવાનું. એટલે શરદ ઋતુમાં કે ગરમીની ઋતુઓમાં મધ ન લેવું જોઈએ અથવા તો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. પરંતુ ગરમ વસ્તુની અંદર નાખીને કે મધને ગરમ કરીને લેવું એ અહિતકારક છે. અને એમાં એવું પણ કહેલું છે કે આવું કરવું એનાથી મૃત્યુ થવાનો પણ સંભવ રહે છે. ઘણા લોકો ગરમ પાણીમાં મધ નાખી અને વજન ઉતારવા માટે લેતા હોય છે, પરંતુ જો ઓરિજિનલ મધ હશે અને બહુ ગરમ પાણીમાં સતત લેવામાં આવે તો એનાથી પિત્ત ખૂબ જ વધી જઈ અને તકલીફો થતી હોય છે. ઘણીવાર એવું પણ બને. એક વસ્તુ યાદ રાખવી કે વિરુદ્ધ આહાર એ એક દિવસ લેવાથી તરત કંઈક એની સાઈડ ઇફેક્ટ થતી નથી કે રોગ ઉત્પન્ન થતો નથી. વિરુદ્ધ આહારનું સતત સેવન કરવામાં આવે તો એનાથી કંઈક ના કંઈક રોગ ઉત્પન્ન થાય છે. બીજું એક ઉદાહરણ છે, જેમ કે મધ અને ઘી એ સમપ્રમાણમાં ન લેવા જોઈએ. મધ અને વરસાદનું પાણી એ પણ સરખા પ્રમાણમાં ન લેવું જોઈએ. અથવા તો મધ વગેરે ચાટી એના ઉપર ગરમ પાણી પણ ન પીવું જોઈએ. આ બધા જ આપણે વિરુદ્ધ આહાર છે અને આવા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. તો હવે પ્રશ્ન થાય કે વિરુદ્ધ આહાર કોને કહેવાય? એના માટે શાસ્ત્રમાં શ્લોક છે, યત કિંચિત દોષ ઉત્ક્લેશ્ય ન નિર્હરતિ કાયતઃ આહાર જાતમ તત્સર્વમ અહિતયો ઉપપદ્યતે. જે કોઈ દ્રવ્ય દોષોને પોતાના સ્થાનેથી ખસેડી શરીરમાંથી બહાર કાઢે નહીં તે સર્વ આહાર દ્રવ્યોના સમુદાયો અહિતકારક છે. એટલે કે દોષોને વધારે ખરા ઉત્ક્લેશ કરે પરંતુ શરીરની બહાર ન કાઢી નાખીએ, એને શરીરની અંદર જ રાખીએ. એટલે આ વધેલા દોષોના લીધે કંઈકના કંઈક રોગ થાય. એ રીતે આ વિરુદ્ધ આહાર આપણા શરીરને નુકસાન કરતા હોય છે. આ વિરુદ્ધ આહારના કુલ અઢાર પ્રકાર છે અને એનાથી કયા કેવા પ્રકારના રોગો થાય છે એ આપણે આગળના ભાગમાં જોઈશું. ધન્યવાદ.